નમસ્કાર મિત્રો, આપ સૌ ધાર્મિક વ્રત-કથા યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો, જેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ આવનારી અષાઢ માસના શુક્લ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રત-કથા, તેના મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ અને ખાસ ઉપાયો વિશે સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવનારા તમામ નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ચાલો સૌપ્રથમ બોલીએ શિવ અને પાર્વતીજીના લાડકવાયા પુત્ર, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ અને શુભના કરતા ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ધાર્મિક માન્યતા પ્રમાણે ચતુર્થી, જેને ચોથ પણ કહે છે, તે દિવસ ભગવાન ગણેશજીને અતિ પ્રિય છે. ગણેશજીનો જન્મ, લગ્ન અને સંતાન પ્રાપ્તિ જેવા શુભ પ્રસંગો ચતુર્થીના દિવસે માનવામાં આવે છે. તેથી ભક્તો આ દિવસે વ્રત કરે છે, ઉપવાસ કરે છે અને પૂજાપાઠ તેમજ દાન પુણ્ય કરે છે. આ અષાઢ માસની ચતુર્થીને ગજાનંદ સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. ભક્તો ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરે છે અને તેમની સ્તુતિ પ્રાર્થના કરીને જીવનમાંથી બધા સંકટો દૂર થાય એવી શુભકામના રાખે છે. તિથિ અને મુહૂર્ત. ચતુર્થી તિથિ શરૂ થાય છે તેર જુલાઈના રોજ મોડી રાત્રે લગભગ એક વાગ્યે. તિથિ સમાપ્ત થાય છે ચૌદ જુલાઈના રોજ રાત્રે લગભગ બાર વાગ્યે. સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખવાનું ચૌદ જુલાઈ બે હજાર પચીસના દિવસે. સૂર્યોદય સવારે સાડા પાંચ વાગ્યા વાગ્યે, સૂર્યાસ્ત સાંજે સાડા છ વાગ્યા વાગ્યે, ચંદ્રોદય રાત્રે નવ વાગીને પંચાવન મિનિટ વાગ્યે. સ્થાન પ્રમાણે થોડો ફેરફાર થઈ શકે છે. શુભ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને અગિયાર મિનિટથી સવારે ચાર વાગીને પંચાવન મિનિટ સુધી. મધ્યાહ્ન મુહૂર્ત બપોરે પોણા ત્રણથી સવારે ત્રણ વાગીને ચાળીસ મિનિટ સુધી. ગોધૂળી મુહૂર્ત સાંજે સાત વાગીને વીસ મિનિટ સુધી સવારે સાત વાગીને ચાળીસ મિનિટ સુધી. આ મુહૂર્તોમાં ભગવાન ગણેશજીનું નામસ્મરણ, પૂજા અને જાપ કરી શકાય છે. પૂજન વિધિ. વહેલી સવારે ઉઠી સ્નાન વગેરેથી શુદ્ધ થઈ જવું. શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને ભગવાનના વ્રત માટે સંકલ્પ લેવો. એક ટાઈમ સાત્વિક ભોજન લેવું અથવા ફલાહાર કરવો. ચંદ્ર દર્શન પછી જ વ્રત પૂર્ણ માનવામાં આવે છે. રાત્રે ચંદ્ર દર્શન કર્યા પછી ભોજન લેવું. ઘરના મંદિરમાં મૂર્તિ હોય તો તેને સ્નાન કરાવવું અને જો ચિત્ર હોય તો તેને સાફ કરવું. ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ અને ખાસ કરીને દુર્વા, દુર્લભ ઘાસ ચઢાવવી. દુર્વા ભગવાન ગણેશજીને ખૂબ જ પ્રિય છે. ભગવાન શ્રી ગણેશજી વંશવૃદ્ધિના દાતા છે અને દરેક શુભ કાર્યમાં સૌપ્રથમ તેમની પૂજા થાય છે. આજના દિવસે તેમને પ્રસન્ન કરવા માટે ભક્તિથી પૂજન કરો અને ભગવાન તરફથી સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિની આશા રાખો.
ભગવાન શ્રી ગણેશજીનું નામ લઈએ છીએ અને તેમના સ્મરણ સાથે દરેક કાર્યની શરૂઆત કરીએ છીએ. ચાહે લગ્ન વિવાહ હોય, કોઈ ધાર્મિક અનુષ્ઠાન હોય, નવું વાહન કે મકાન ખરીદવું હોય, ઉદ્ઘાટન કરવું હોય, હિન્દુ ધર્મમાં દરેક શુભ કાર્યમાં પ્રથમ પૂજા ભગવાન શ્રી ગણેશજીની જ થાય છે. ભગવાન ગણેશજી સૂર્ય સમાન તેજસ્વી છે અને અનાદિકાળથી તેમની આરાધના કરવામાં આવે છે. ઘણી જગ્યાએ માન્યતા છે કે જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીજીનો વિવાહ થયો હતો ત્યારે પણ ભગવાન ગણેશજી વિધિ અનુસાર મંડપમાં બિરાજમાન હતા. તેમના જ ઘરમાં ભગવાને જન્મ લઈ સંસારના કષ્ટોને દૂર કર્યા હતા. ભગવાન ગણેશજી યુગોના યુગોમાં વિવિધ અવતાર લઈને ભક્તોને મનોવાંછિત ફળ આપે છે. તેથી આજે સંકષ્ટ ચતુર્થીના દિવસે તેમનું વિશેષ પૂજન કરવામાં આવે છે અને ભક્તો દાન પુણ્ય પણ કરે છે. આ વ્રત એક દિવસનું હોય છે અને રાત્રે ચંદ્ર દર્શન પછી જ પૂર્ણ થાય છે. ભક્તો પોતાનો સંકલ્પ લઈને દિવસ દરમિયાન ઉપવાસ કરે છે. જે દાન પુણ્ય કરવાનું હોય, જો રાત્રે શક્ય ન હોય તો બીજા દિવસે સવારે પણ કરી શકાય છે, જેમ કે પશુ પક્ષીઓને દાણાનું દાન, જરૂરિયાતમંદને ખાદ્ય વસ્તુઓ આપવી વગેરે. આ દિવસે ભગવાન શ્રી ગણેશજીને દુર્વાઘાસ અર્પણ કરવાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેમનો ખૂબ પ્રિય વસ્તુ છે સિંદૂર. ગણેશજીને કેસરી રંગના સિંદૂરમાં ઘી અથવા તલ, સરસવ અથવા કોપરેલ તેલ મેળવીને તિલક કરવું શુભ માનવામાં આવે છે. સાથે અક્ષત ચોખા પણ ચઢાવાય છે. ભગવાનને ભોગરૂપે મોદક, મીઠાઈ, ગોળ, સાકર, લાપસી કે કંસાર સમર્પિત કરાય છે. જેમ એકાદશી નારાયણ ભગવાનને તુલસીદળથી પૂજીએ છીએ, તેમ આજના દિવસે ભગવાન ગણેશજીના ચરણોમાં દુર્વા અર્પિત કરવી. ભક્તો જ્યારે ભગવાનને ભોગ ધરાવે છે ત્યારે પણ દરેક ભોજનમાં એક પાંખ દુર્વાની અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને ભોગ સ્વીકાર કરે છે. અષાઢ માસ વર્ષાઋતુનો સમય હોવાથી આજે ભગવાનને વરસાદના જળથી પણ સ્નાન કરાવી શકાય છે. જો શક્ય ન હોય તો સાદા પાણીથી પણ મૂર્તિને સ્નાન કરાવી શકાય છે. ભગવાન શ્રી ગણેશજી ચંદ્રદેવના ઇષ્ટદેવ પણ કહેવાય છે. સંકષ્ટ ચતુર્થીએ ચંદ્રદર્શન અત્યંત મહત્વપૂર્ણ હોય છે. જો વરસાદ કે આકાશ મજબૂત રીતે ઢંકાયેલું હોય અને ચંદ્રદર્શન ન થાય તો પણ ચંદ્રોદય મુહૂર્ત પ્રમાણે ભગવાનના સ્મરણ સાથે ચંદ્રદેવનું સ્મરણ કરીને વ્રત પૂર્ણ માનવું જોઈએ. સંકલ્પ લીધેલા વ્રતને પૂર્ણ કરતી વખતે પ્રભુને ક્ષમાપણા માંગવી જોઈએ, કારણ કે દરેક વ્રત કોઈ સંકલ્પથી શરૂ થાય છે અને તેને છોડવાનો પણ વિધિભૂત ભાગ હોય છે. માસમાં બે પ્રકારની ચતુર્થી આવે છે. એક, વિનાયક ચતુર્થી શુક્લ પક્ષમાં આવે છે. બે, સંકષ્ટ ચતુર્થી કૃષ્ણ પક્ષમાં આવે છે. બંને ચતુર્થી ભગવાન શ્રી ગણેશજીને અતિપ્રિય છે. વિધાન પ્રમાણે વિનાયક ચતુર્થીએ ચંદ્રદર્શન ટાળવામાં આવે છે, કારણ કે ચંદ્રદેવે ભગવાનની હાસ્ય ઉડાવ્યા પછી તેમને શ્રાપ મળ્યો હતો.
પરંતુ સંકષ્ટ ચતુર્થીએ જેઓ ચંદ્ર દર્શન સાથે ભગવાન ગણેશજીની પૂજા કરે છે તેમને લાભ મળે છે. જે રીતે ચંદ્રદેવે ભૂલ સ્વીકારી બૃહસ્પતિ દેવીના કહેવા મુજબ ભગવાનની ભક્તિ કરીને ક્ષમા મેળવી હતી, તેમ ભક્તો પણ આજે ભક્તિપૂર્વક પૂજન કરે છે તો ભગવાન પ્રસન્ન થાય છે. ચતુર્થીના દિવસે પૂજાનું પૂર્ણ પુણ્ય મેળવવા માટે ચંદ્ર દર્શન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો ચંદ્ર દર્શન શક્ય ન હોય તો ચંદ્રમંત્રનો જાપ અથવા ભગવાન શિવજીના મંત્રોનો જાપ કરવો પણ ઉત્તમ હોય છે. વદ પક્ષમાં આવતી આ ચતુર્થી ખાસ ગણાય છે, કારણ કે આ તિથિ ચંદ્રદેવને પણ સમર્પિત છે. તેથી આ ચતુર્થી ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે. જેને માત્ર મહિનામાં એક જ વખત ચતુર્થીનું વ્રત કરવું હોય તેઓ માટે પણ આ વદ પક્ષની ચતુર્થી શ્રેષ્ઠ છે. દરેક મહિને આવતી ચતુર્થી પ્રભુને પ્રિય છે. ખાસ કરીને જેમણે ચંદ્ર સંબંધિત દોષ દૂર કરવા હોય તેઓ આ ચતુર્થીનું વ્રત રાખીને લાભ મેળવી શકે છે. વ્રત કથા, અષાઢ માસ વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી કથા. ચાલો હવે સાંભળીએ આ પવિત્ર ચતુર્થીની વ્રતકથા. બોલો શ્રી ગજાનંદ દેવની જય. દ્વાપર યુગમાં મહિષ્મતી નગરીમાં મહાન અને પરાક્રમી રાજા મહિજીત રાજ કરતા હતા. તેઓ બળવાન, નીડર અને પ્રજાપાલક રાજા હતા. તેમની પ્રજાને પોતાના સંતાન સમાન પ્રેમ કરતા હતા. આપણે સમજીએ તેમ બધું હોવા છતાં પણ રાજા ઘણી ઉદાસીથી જીવન જીવતા હતા. તેનું એકમાત્ર કારણ હતું સંતાનની ખોટ. તેમને વારસદાર ન હતો. આ દુઃખ એવું હતું કે તેઓ શાંતિથી નાઈધર જમવાનું માણી શકતા, ન ઊંઘી શકતા. શાસ્ત્રો અનુસાર સંતાનહીનતા એક દુઃખદ સ્થિતિ માનવામાં આવે છે. જો એવો મનુષ્ય પોતાના પૂર્વજોને શ્રાદ્ધ દ્વારા જળ અપાવે અને પૂર્વજો તે ગ્રહણ કરે તો તેની સમસ્યાઓ ઓછી થાય છે, એવા વિચાર રાજાના મનમાં સતત ચાલતા રહેતા. તેણે અનેક યજ્ઞો કરાવ્યા, પુણ્યકર્મો કર્યા, દાન પુણ્ય, વસ્ત્રદાન અને બ્રાહ્મણોને ભોજન પણ કરાવ્યા. તેમ છતાં પણ સંતાન પ્રાપ્તિ ન થઈ. તેમની ઉંમર વધી રહી હતી. આથી એક દિવસ રાજાએ બ્રાહ્મણો અને પ્રજાજનોને બોલાવીને કહ્યું, હે પ્રિયજનો, મારી પાસે બધું છે, પણ હું સંતાનહીન છું. મેં જીવનમાં ક્યારેય પાપ કે અન્યાય કર્યો નથી, ન તો કોઈ હંમેશા સાચા ન્યાયની રચના કરી છે. સંતાન કેમ નથી મળતું? રાજાની વાત સાંભળીને બધા વિદ્વાનોએ ચર્ચા કરી અને નિર્ણય કર્યો કે તેઓ ઉપાય શોધવા વનમાં જઈને તપસ્યા કરશે. બધા બ્રાહ્મણો અને પ્રજાજનો મળીને વનમાં ગયા. વનમાં એકાંત સ્થળની શોધમાં તેઓને એક મહાન અને દિવ્ય તપસ્વી મહર્ષિનો દર્શન થયો. તે મહામુનિ, જેઓનું નામ લોમસ ઋષિ હતું, જ્ઞાનમાં નિપુણ અને બ્રહ્મચારી હતા. તેઓ તપસ્યા કરી રહ્યા હતા અને ખૂબ લાંબી આયુષ્ય ધરાવતા, ક્રોધવિહીન અને બ્રહ્મજ્ઞાની હતા. ગામના લોકો તેમની પાસે ગયા. મહર્ષિએ આંખ ખોલીને પૂછ્યું, બાળકો, તમે અહીં શા માટે આવ્યા છો? તમારું દુઃખ મને કહો, હું એનું નિવારણ જરૂર કરાવીશ. ત્યારે નગરવાસીઓએ નમ્રતાથી કહ્યું.
હે મહામુનિ, અમે મહિષ્મતી નગરીથી આવ્યા છીએ. અમારા રાજાને સંતાન નથી. એ દુઃખથી તેઓ ઘણા દુઃખી છે. તેઓ ખૂબ ધર્મનિષ્ઠ છે અને હંમેશા સજ્જનતાપૂર્વક રાજ્ય ચલાવ્યું છે. કૃપા કરીને અમારા રાજાને સંતાન પ્રાપ્ત થાય એવો ઉપાય જણાવો. નગરના લોકો મહર્ષિ લોમસજીને નમ્રતાથી કહે છે, હે મુનિશ્રેષ્ઠ, અમારા રાજાનું નામ મહિજીત છે. તેઓ અત્યંત દયાળુ, માયાળુ, પ્રજાનું સાચું લાડકવાયું પાલન કરનાર, દાનવીર અને મધુરભાષી છે. તેમણે અમારું સંતાન સમાન પ્રેમથી પાલન પોષણ કર્યું છે. પણ દુઃખની વાત છે કે આજ સુધી તેમને સંતાન થયેલું નથી. હે મુનિ, સાચું કહીએ તો માતા પિતા તો માત્ર જન્મ આપે છે, પણ રાજા આપણા સાચા અર્થમાં પરમપિતા છે, જે હંમેશા અમારી પર દયાની છાયા રાખે છે. અમે ઘનઘોર જંગલમાં ભગવાનની તપસ્યા માટે આવ્યા છીએ, જેથી રાજાને સંતાન પ્રાપ્ત થાય. કૃપા કરીને અમને એવો ઉપાય કહો કે કયું વ્રત, દાન કે પૂજન કરવાથી રાજાને સંતાનની પ્રાપ્તિ થશે? નગરજનોની આ ભાવભીની વાત સાંભળીને લોમસ ઋષિ ધ્યાનમગ્ન થઈ ગયા. થોડા ક્ષણે પછી તેમણે કહ્યું, હે બ્રાહ્મણો અને નાગરિકો, તમે મારી વાત ધ્યાનથી સાંભળો. હું તમને એવા પવિત્ર વ્રત વિશે કહું છું જેનું નામ છે ગણેશ સંકટનાશન વ્રત. આ વ્રત અષાઢ માસના વદ પક્ષની ચતુર્થીના દિવસે રાખવામાં આવે છે. એ દિવસે એકદંત ભગવાન શ્રી ગણેશજીનું વિધિપૂર્વક પૂજન અને અર્ચન કરવું જોઈએ. આ વ્રતના ફળરૂપે સંતાનહીનને સંતાન મળે છે, ગરીબ ધનવાન બને છે અને બધા પ્રકારના કષ્ટોનો નાશ થાય છે. જો રાજા શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ વ્રત રાખે અને ત્યારબાદ બ્રાહ્મણોને ભોજન કરાવે તથા દાન પુણ્ય કરે, તો નિશ્ચિત જાણો કે તેમને ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી સંતાન પ્રાપ્ત થશે. મહર્ષિ લોમસજીને નમસ્કાર કરીને નગરજનો પોતાની નગરીમાં પરત ફર્યા. વનમાં મળેલી આ કથા અને ઉપાય તેઓએ રાજાને સંભળાવ્યા. રાજાએ આ વાત સાંભળીને આનંદથી ભરાઈ ગયા. તેમણે ભક્તિપૂર્વક શ્રદ્ધાથી સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખ્યું, પૂજાપાઠ કર્યા, બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દાન પુણ્ય કર્યું. થોડા સમય બાદ રાણી સુદક્ષિણા દેવીની ભક્તિ અને ભગવાન ગણેશજીની કૃપાથી તેમને એક સુંદર અને ગુણવત્તાવાળું સંતાન પ્રાપ્ત થયું. સંતાનના જન્મ પર રાજાએ ધૂમધામથી ઉત્સવ યોજ્યો, ગરીબોને દાન કર્યું, વિદ્વાન બ્રાહ્મણોનું સન્માન કર્યું અને તેમની દક્ષિણાથી અપાર આશીર્વાદ મેળવ્યા. અંતે ભક્તિપૂર્વક કહું કે હે ભગવાન શ્રી ગણેશજી, જેમ તમે રાજા મહિજીતને ફળ આપ્યું તેમજ આ વ્રત કરનાર, આ કથા કહેનાર તથા શ્રદ્ધાથી સાંભળનાર તમામ ભક્તોને ફળ આપો. બોલો શ્રી ગણેશજી મહારાજની જય. મિત્રો, આજે આપણે સાંભળ્યું સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ અને ખાસ ઉપાયો. મને આશા છે કે આ વિડિયો આપને પસંદ આવ્યો હશે.
મિત્રો, આશા છે કે આ વિડિયો આપને જરૂર પસંદ આવ્યો હશે. આજના પાવન દિવસે નારદ પુરાણ અને તપ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો અથવા સાંભળવો ખૂબ લાભદાયી હોય છે. ચાલો હવે આપણે શ્રદ્ધાપૂર્વક સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ સાંભળીએ. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસં સ્મરે નિત્યમ આયુષ્કામાર્થે સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકમ લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિક્રમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્રં ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનનમ દ્વાદશૈતાની નામાની ત્રિસંધ્યં યઃ પઠેન નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પ્રભુઃ. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોહિત્યાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષण्માસે ફલમ લભેત, સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશયઃ. અષ્ટભ્યઃ બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યાલ ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણમ. બોલો પ્રથમ પૂજનીય ભગવાન એકદંત વિનાયક દેવની જય. અંતે આપણે ગણેશ ગાયત્રી મંત્રનો જાપ કરીએ. ઓમ એકદંતાય વિદમહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. મિત્રો, આ પાવન સ્તોત્ર સાંભળવા માટે તમારું ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.